Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ વ્રતના પ્રસાદનો શીરો, જે આપણે જીવંતિકા માના વ્રતમાં બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે બનાવીશું જીવંતિકા માના વ્રતનો પ્રસાદનો શીરો. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે અત્યારે એક બાજુ વરસાદ પડી રહ્યો છે અને વાતાવરણ છે તે ખૂબ જ સરસ, એકદમ ખુશનુમા થઈ ગયું છે. ત્યારે આપણને શ્રાવણ મહિનામાં વ્રત અને ઉપવાસ વધારે પડતા હોય છે, એટલે તેનો આનંદ છે તે ખૂબ અનેરો હોય છે. અને આ રીતનું મોસમ કોને ન પસંદ હોય? બાળકો હોય કે મોટા હોય, બધાને ખૂબ જ પસંદ હોય. તો આજે આપણે બનાવવાના છીએ જીવંતિકા માના વ્રતનો પ્રસાદનો શીરો. તો મિત્રો, સૌથી પહેલાં તો બધાને કન્ફ્યુઝન હોય છે કે આ શીરો શેનો બનતો હોય છે. તો આજે હું તમારી સાથે બધું જ ક્લિયર કરીશ અને તમને જણાવીશ કે કઈ રીતનો આપણે શીરો બનાવીશું. શીરો બનાવવા માટે અહીંયા મેં કઢાઈમાં પહેલાં ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી લીધું છે. ઘી સરસ ગરમ થાય એટલે આપણે થોડો લોટ ઉમેરીને ચેક કરી લઈશું કે ઘી બરાબર ગરમ છે કે નહીં. ત્યારબાદ આપણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે. તો હા મિત્રો, આ મેઇન વાત એ છે કે શીરો શેનો બનાવવો તે ઘણા બધાને કન્ફ્યુઝન હોય છે. તો અહીંયા હું જે આપણે રોટલી બનાવવાનો ઝીણો લોટ હોય છે તેનો શીરો બનાવી રહી છું. તમે ઘઉંનો જાડો લોટ હોય કરકરો તેનો પણ શીરો બનાવી શકો છો. તો અહીંયા મેઇન વાત એ છે કે જે આ શીરો છે તે ઘઉંના લોટનો જ બનતો હોય છે અને આપણે તેનાથી જ બનાવીશું. શીરાના જે લોટ છે ઘઉંનો તેને આપણે શેકીશું. લગભગ આઠથી દસ મિનિટ સુધી મેં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત ફેરવતા રહી અને લોટને શેકી લીધો છે. તમે જોઈ શકો છો કે લોટનો કલર છે તે સરસ એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે લોટ શેકાઈ ગયો છે તો આપણે તેમાં દૂધ એડ કરીશું. અહીંયા એક વાટકી આપણે લોટ લીધો છે તો સામે બે વાટકી જેટલું દૂધ લેવાનું છે. આ પ્રસાદ તમે દૂધની જગ્યાએ પાણીમાં પણ બનાવી શકો છો, પરંતુ અહીંયા મેં દૂધમાં બનાવ્યો છે. તો બધું જ દૂધ ગરમ કરેલું આપણે ધીમે ધીમે ઉમેરીશું. જો એકસાથે તમે લોટમાં દૂધ ઉમેરશો તો શીરામાં છે તે ઘાટા પડી જશે અને શીરો છે તે બરાબર નહીં બને. તો આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈ અને આપણે લોટને મિક્સ કરતા રહેવાનું છે અને એ રીતે આપણે શીરો બનાવીને રેડી કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં ધીરે ધીરે દૂધ એડ કર્યું છે એટલે શીરો છે તે સરસ એવો સ્મૂથ બન્યો છે. એક વાટકી લોટ હતો તો અહીંયા મેં અડધી વાટકી ખાંડ ઉમેરી છે. તમારે જો ગળપણ વધારે પસંદ હોય તો તમે અડધી વાટકી ઉપર એક ચમચી ખાંડ ઉમેરી શકો છો, પરંતુ અડધી વાટકી ખાંડથી જે ગળપણ છે તે પરફેક્ટ આવી ગયું હતું મિત્રો. અને એકલું ગળ્યું ખાવાનું હોય છે તો વધારે પડતું ગળ્યું હોય તો ન પણ ભાવે એવું પણ બની શકે છે.
સારી રીતે ખાંડને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ચમકદાર આપણો જીવંતિકા માના પ્રસાદનો શીરો બનીને રેડી છે. તો આ રીતે સ્પેચ્યુલામાં લેશો તો એકદમ જ સ્લીપ થઈ જાય છે, મતલબ કે તમારો શીરો છે તે પરફેક્ટ એવો બની ગયો છે. શીરો પરફેક્ટ બની ગયો છે એ ચેક કરવા માટે તમારે આ રીતે જોતા કઢાઈમાં ઇઝીલી મૂવ થાય તો તે સમજી લેવાનું કે શીરો છે તે પરફેક્ટ બની ગયો છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને માતાજીને આપણે પ્રસાદ ધરાવી અને પછી આપણે આ જ પ્રસાદ જમવાનો હોય છે. તો ગુલાબના ફૂલ અને તુલસીના પાનથી ગાર્નિશ કરી અને માતાજીને ધરાવી દઈશું. તો મિત્રો, જીવંતિકા માના પ્રસાદના શીરાની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને